ભાવનગર પોલીસ અધિક્ષક નીતિશ પાંડે સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક રીમા ઝાલા સાહેબની સૂચના મુજબ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનામાં પકડાયેલ વિદેશી દારૂનો જથ્થો નાશ કરવા કાર્યવાહી કરવા સૂચના આપી હતી. જે અન્વયે મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કે એસ પટેલનાઓને મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં દાખલ રહેલ પ્રોહિબિશનના અલગ અલગ અઠ્ઠાવીસ જેટલા ગુનાઓમાં પકડાયેલ વિદેશી દારૂ તથા બિયરનો મુદ્દામાલ નાશ કરવા માટે સારું નામદાર મહુવા કોર્ટમાં રિપોર્ટ કરતા નામદાર મહુવા કોર્ટ દ્વારા મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં પકડાયેલ અલગ અલગ અઠ્ઠાવીસ જેટલા ગુનાઓનો મુદ્દામાલ નાશ કરવા માટે હુકમ કર્યો હતો. જે અનુસંધાને નાયબ કલેક્ટર મહુવા તથા નાયબ પોલીસ અધિક્ષક મહુવા તથા નશાબંધી અધિકારી ભાવનગરનાઓની હાજરીમાં મહુવા લાઇટ હાઉસ ખાતે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ વિદેશી દારૂ બોટલો નંગ વિદેશી દારૂની ઓગણીસ હજાર પાંચસો ને નેવું તથા બિયર ટીન નંગ ચાર હજાર ત્રણસો ને એકાવન, કુલ બોટલ ટીન નંગ ત્રેવીસ હજાર નવસો ને એકતાલીસ, કિંમત રૂપિયા બાસઠ લાખ સિત્તોતેર હજાર નવસો ને અડસઠનો નાશ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ફિરોઝ મલેક, મહુવા.